Mangrol તાલુકાના નાની નરોલી મુકામે આવેલ GIPCLને The South Gujarat Chambers of Commerce અને ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વ્યવસાય ગૃહ દ્વારા સમાજ કલ્યાણ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કાર્ય બદલ એવોર્ડ એનાયત. ગત તારીખ 7/6/24ના રોજ The South Gujarat Chambers of Commerce અને ઇન્ડસ્ટ્રીઝના ગોલ્ડન મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2022-23 માટે વિવિધ 15 કેટેગરીમાં ઉત્કૃષ્ટ પ્રદાન માટે વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવેલ. આ કાર્યક્રમ SIECC campus, પ્લેનેટોરિયમ હોલ, સુરત ખાતે યોજાયેલ હતો. સદર કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે શ્રી સંતોષ મુંદાડા, Executive Director, ArcelorMittal Nippon Steel Limited, Surat, Shri Ramesh Vaghasiya, President, The South Gujarat Chambers of Commerce અને ઇન્ડસ્ટ્રીઝ તથા ચેરમેન શ્રી રજની કે મારફતિયા, ગોલ્ડન જ્યુબિલી મેમોરિયલ ટ્રસ્ટ તથા અન્ય મહાનુભાવો હાજર રહેલ હતા. આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકાની નાની નરોલી મુકામે આવેલ GIPCLને વ્યવસાય ગૃહ દ્વારા સમાજ કલ્યાણ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કાર્ય બદલ એવોર્ડ એનાયત કરવામાં આવેલ. એવોર્ડ કંપની વતી શ્રી N K Singh, Chief General Manager, RE અને SLPP, Shri Ram Mahavadiya, Senior Manager, CSR તથા શ્રી NP Vaghasiya, Manager, CD deep અને શ્રી NH Parikh, Manager, Accounts, deep હાજર રહી મહેમાનોના હસ્તે એવોર્ડ સ્વીકારેલ હતો.